John Deere પચાસ પચાસ ડી ટ્રેક્ટર છે અને વેચવાનું છે ઘેલુભાઈને. પચાસ એસટીનું આ ટ્રેક્ટર છે. અને મોડલની વાત કરું સૌપ્રથમ તો બે હજાર ચૌદના મોડલનું ટ્રેક્ટર, બારમો મહિનો એટલે ઓલમોસ્ટ બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. આખું કંપની કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, સાચવેલું ટ્રેક્ટર છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ, બાકી તમે એક વખત આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો એક વખત કોન્ટેક કરી લેજો, ઘેલુભાઈનો. ઘેલુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર જો રૂબરૂ જોવા જાવ તો ઘેલુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. હવે તમને કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ત્રણ લાખ પિચોતેર હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને નાવદરા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. ઘેલુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ઘેલુભાઈ નામ ચોરાણું બે અઠ્ઠાણું વાળા નંબર ઉપર ફોન. ઓરણી વેચવાની છે ભરતભાઈને. હવે ઓરણીની સૌપ્રથમ કંપનીની વાત કરું તો આપણે ખેડૂત કંપનીની જ ઓરણી છે, કોઈ બીજી કંપનીની ઓરણી નથી. એકદમ સારી નામચીન કંપની જ છે, ખેડૂત કંપનીની ઓરણી છે. અને આ ઓરણી એકવીસ દાતાની છે અને એકવીસ દાંડવા છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ તમે અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો, ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બે હજાર ત્રેવીસના મોડેલની છે. હા મિત્રો, બે હજાર ત્રેવીસના મોડેલની જ છે ઓરણી, એટલે કે સાવ નવી ઓરણી છે. અમુક જ ટાઈમ મિત્રો, અમુક જ વીઘાની અંદર અમુક જ ટાઈમ ચલાવેલી આ ઓરણી છે. વધારે માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી લેજો. સારી ઓરણી છે, એક એકવીસ દાંડવા અને ઓગણીસ દાતા છે. કંપની પણ તમે જોઈ રહ્યા છો સારી છે, આખી ન્યૂ કન્ડિશનમાં ઓરણી છે. ખેડૂત કંપનીની ઓરણી સારામાં સારી, અત્યારે ફૂલ ડિમાન્ડમાં. કિંમત હવે તમને મેં એનું કિંમતની વાત કરું તો ખેડૂત મિત્રો, આની કિંમત માત્ર પિસ્તાલીસ હજાર, પિસ્તાલીસ હજાર કિંમત પણ અંદાજિત છે. ભરતભાઈ હજુ તમને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે.
હવે તમારે ઓરણી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ગીર સોમનાથ અને આદરી ગામે જોવા મળશે. તો ઓરણી વેચાઈ જાય તે પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ નવ્વાણું જીરો પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોળો ટ્રેક્ટર છે. એન્જિન આખું જનરલ બનાવેલું છે, એકડે એકથી એટલે કે સોએ સો ટકા એન્જિન બનાવેલું છે, અડધું એન્જિન બનાવ્યું નથી, આખું સોએ સો ટકા એન્જિન બનાવેલું છે. હાઇડ્રોલિકમાં હાઇડ્રોલિકનું પણ ટોટલ કામ કરેલું છે, તેની પણ જવાબદારી. સ્ટેરિંગનું બધું કામ કરેલું છે, બેટરી સાવ નવી છે, એન્જિન પંપ આખો બનાવેલો છે. મોડલ છે ઓગણીસો છન્નુંનું અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. એન્જિનની અને એવરેજની ટોટલ જવાબદારી, કાગળિયાની પણ ટોટલ જવાબદારી. અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. આગળના ટાયર સાવ નવા નાખેલા છે, પાછળના ટાયર સાઠ ટકા જેવા. આ ટ્રેક્ટર અત્યારે તમે જોઈ રહ્યા છો ખૂબ જ માર્કેટમાં છે, કેમ કે આ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને ક્યાંય પણ મળશે નહીં. જયરાજભાઈને વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત માત્ર એક લાખ પંચાવન હજાર. આ કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર તમારે ટ્રેક્ટર લેવું હશે તો જયરાજભાઈ થોડો ઘણો કિંમતમાં ફેરફાર પણ કરી આપશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે લાઠી, જિલ્લો છે અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ભેંસ વેચવાની છે નિલેશભાઈને. વેતરની વાત કરું તો પાંચમા વેતરની અંદર ભેંસ છે. આ ભેંસ એકથી બે દિવસની અંદર વ્યાઈ જશે. તો ભેંસ તમારે લેવી હોય તો તાત્કાલિક તમે નિલેશભાઈનો કોન્ટેક કરી લેજો. માત્ર એકથી બે દિવસની કાચી છે, પાંચમું વેતર છે, સોજી ભેંસ છે, સાચવેલી ભેંસ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા નિલેશભાઈનો કોન્ટેક કરજો. નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ ભેંસ જોવા જાવ તો નિલેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સારી ભેંસ છે.
અને આ ભેંસના ત્રણ આંચળ છે. આગળના વેતરમાં જે ચોથું વેતર હતું, વ્યાણી ત્યારે કમ્પ્લેટ ચારે ચાર આસળમાં દૂધ આવતું હતું, પણ છેલ્લે છેલ્લે એક આસળ બંધ થઈ ગયેલો છે. અને એ તો એવું નથી, આસળ વ્યાઈ જાય પછી ચાલુ પણ થઈ જાય. બાકી તમે નિલેશભાઈનો કોન્ટેક કરી લેજો વધારે માહિતી માટે. ભેંસની કિંમત અડસઠ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને સૂર્યાવદર ગામે જોવા મળશે, સૂર્યાવદર સાની ડેમની બાજુમાં. હવે તમારે આ ભેંસ લેવી હોય તો નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈ નામ સત્તાણું બે અડસઠવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ. સવજીભાઈને આ થ્રેસર વેચવાનું છે. કંપની છે શ્રી ગણેશ કંપનીનું આ થ્રેસર છે. સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું થ્રેસર. બે હજાર વીસના મોડલનું થ્રેસર છે અને બારમો મહિનો એટલે ઓલમોસ્ટ બે હજાર એકવીસના મોડલનું આ થ્રેસર ગણાય અને સાવ ઓછું ચલાવેલું છે, માત્ર બે વર્ષ જૂનું આ થ્રેસર છે. કન્ડિશન એકદમ સારું છે, કંપની કન્ડિશનમાં છે, થ્રેસર સડો નથી, ઓરિજિનલ કન્ડિશનમાં આ થ્રેસર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા સવજીભાઈનો કોન્ટેક કરજો, સવજીભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ જોવા જાવ તો સવજીભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. શ્રી ગણેશ કંપનીનું આ થ્રેસર છે. થ્રેસરની અંદર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે, એરંડા સિવાય બધું નીકળી જશે. જીરું, વરિયાળી, રાયડો ટોટલ વસ્તુ નીકળી જશે, માત્ર એરંડા સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે તમે સવજીભાઈનો કોન્ટેક કરજો. હવે થ્રેસરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત સાડા ચાર લાખ રાખેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. તમારે થ્રેસર લેવું હશે તો આ થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે રાપર, જિલ્લો છે કચ્છ અને કુડા જામપર ગામે જોવા મળશે. સવજીભાઈનું થ્રેસર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સવજીભાઈ નામ ત્રેસઠ પાંચ પિસ્તાલીસ વાળા નંબર પર ફોન કરી થ્રેસર આ ભેંસ વેચવાની છે દેવાભાઈને, તાત્કાલિક વેચી દેવાની છે. સૌપ્રથમ વેતરની વાત કરું તો ચોથા વેતરની અંદર આ ભેંસ છે. ચોથું વેતર વ્યાઈ ગયેલી છે અને ત્રણ મહિનાથી આ વ્યાઈ ગયેલી છે.
અને પાડી છે, પાડી આપવાની નથી. ત્રણ મહિના પહેલાં આ ભેંસ વ્યાઈ ગયેલી છે અને અત્યારે એક ટાઈમનું દૂધ છ લીટર અને આખા દિવસનું બાર લીટર દૂધ આપે છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ તમે રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ભેંસ દોઈને પણ તમે ખરીદી કરી શકશો. સોજી ભેંસ છે અને ફૂલ જવાબદારી સાથે દેવાભાઈને વેચવાની છે. વધારે માહિતી માટે દેવાભાઈનો કોન્ટેક કરી લેજો. છ લીટર દૂધ છે એક ટાઈમનું, આખા દિવસનું છ દૂને બાર લીટર અને ચોથું વેતર વ્યાઈ ગયેલી છે ત્રણ મહિના પહેલાં, પાડી આપવાની નથી. બાકી ભેંસની ટોટલ જવાબદારી છ લીટર દૂધ. અને તમે ભેંસ રૂબરૂ જોવા જાવ તો દેવાભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો ભેંસની અંદાજિત કિંમત સિત્તેર હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે આ ભેંસ લેવાની હોય તો તાલુકો જિલ્લો પોરબંદર અને ઓડદર ગામે ભેંસ જોવા મળશે. દેવાભાઈની ભેંસ લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દેવાભાઈ નામ હશે. બ્યાસી છ તેતાલીસ વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. સ્ટીલ ટ્રેક કંપનીનું આ મિની ટ્રેક્ટર ઘનશ્યામભાઈને વેચવાનું છે. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, બે હજાર ઓગણીસના મોડેલનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ઘનશ્યામભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ઘનશ્યામભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. હવે મેઇન તમને કિંમતની વાત કરું તો બે લાખ ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર તમને કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી ટોટલ જવાબદારી ટ્રેક્ટરની. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો જિલ્લો છે ભાવનગર અને પાલિકાણા પાલીતાણા તાલુકાની અંદર આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઘનશ્યામભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઘનશ્યામભાઈ નામ છન્નું બે પિસ્તાલીસ વાળા નંબર પર ફોન કરી સ્ટીલ ટ્રેક મિની જંગીર કંપનીનું આ થ્રેસર છે. મોડલ છે બે હજાર અને બાવીસનું, માત્ર એક જ સિઝન વાપરેલું આ થ્રેસર છે. મેરાભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા મેરાભાઈનો કોન્ટેક કરજો.
મેરાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને થ્રેસર રૂબરૂ જોવા જાવ તો મેરાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી થ્રેસરની અંદર ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે મેરાભાઈનો કોન્ટેક કરજો. માત્ર એક જ સિઝન વાપરેલું બે હજાર બાવીસના મોડલનું થ્રેસર અને પિસ્તાલીસ ઇંચનું આ થ્રેસર છે. ઊંચાઈ પિસ્તાલીસ ઇંચ જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો પિસ્તાલીસ ઇંચનું થ્રેસર જંગીર કંપનીનું અને ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો પાંચ લાખ ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને કોંઢ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય મેરાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. મેરાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે પંચ્યાસી એક દસવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.